નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકામાં સૌથી વધુ 15 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, તેમજ પોરબંદર તાલુકામાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સાથે જ જૂનાગઢના કેશોદ તાલુકામાં 8 ઇંચથી વધુ તેમજ વંથલી તાલુકામાં 7 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં અને વલસાડના ઉમરગામ તાલુકામાં 6 ઇંચથી વધુ, જ્યારે દ્વારકાના ખંભાળિયા, પોરબંદરના રાણાવાવ તેમજ વલસાડ તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયા હોવાનો અહેવાલ છે. જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો સૌથી વધુ 54% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ 50%, દક્ષિણ ગુજરાતમાં 39%, ઉત્તર ગુજરાતમાં 23% તેમજ પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ 23% જેટલો મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત વલસાડના પારડી અને વાપી તાલુકામાં, જૂનાગઢના મેંદરડામાં, માળિયાહાટીના જૂનાગઢ શહેર અને જૂનાગઢ તાલુકામાં, જામનગરના કાલાવાડ તાલુકામાં તેમજ રાજકોટના ઉપલેટા તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. જ્યારે માણાવદર, જામકંડોરણા, ભાણવડ, અંજાર, જલાલપોર, જોડિયા અને નવસારી તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તદુપરાંત રાજ્યના આશરે 19 જેટલા તાલુકામાં 1 ઇંચથી વધુ, 78 તાલુકામાં 1 ઇંચથી વધુ ઓછો વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં નોંધાયો વરસાદ. છેલ્લા 24 કલાકમાં દ્વારકામાં 15 ઇંચ વરસાદ નોંધાયો તો પોરબંદરમાં 10.25 ઇંચ, જૂનાગઢના કેશોદમાં 8.5 ઇંચ, જૂનાગઢના વંથલીમાં 7.25 ઇંચ, દ્વારકાના કલ્યાણપુરમાં 6.5 ઇંચ, વલસાડમાં 4.25 ઇંચ, જૂનાગઢમાં 3.75 ઇંચ વરસાદ વરસ્યો. જૂનાગઢમાં પણ છેલ્લા 2 દિવસથી સારો વરસાદ વરસી રહ્યો છે. અહીં છેલ્લા 24 કલાકમાં જૂનાગઢ શહેરમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો તો જામનગરના કાલાવાડમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયા છે. છેલ્લા 24 કલાકમાં વલસાડના વાપીમાં 3.5 ઇંચ, માળિયાહાટીમાં 3.25 ઇંચ, રાજકોટના ઉપલેટામાં 3 ઇંચ, જામનગરના જોડિયામાં 2 ઇંચ, નવસારી તાલુકામાં 2 ઇંચ, નવસારીના ખેરગામમાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં કચ્છના નખત્રાણામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં જૂનાગઢના માંગરોળમાં 1.75 ઇંચ, ગીર સોમનાથના તાલાલામાં 1.75 ઇંચ, લાલપુર, ધરમપુરમાં 1.5 1.5 ઇંચ, ચીખલી, જામનગર, મુન્દ્રામાં 1.25 ઇંચ, ગણદેવી, સૂત્રાપાડા, કોડીનાર, પલણામાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. ભુજ, માંડવી, કુટિયાણામાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.